નમસ્તે મિત્રો, RANGIN RAJKOT YouTube ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. ઘરે તો કંઈ ટાઈમ ન મળ્યો, એક હીટર રિપેર, હીટર છે એ બંધ થઈ ગયું છે ગરમ પાણીનું, તો હીટર રિપેરિંગ કરવાનો ટાઈમ ન મળ્યો, તો હવે હું દુકાન લઈને આવી ગયો છું. તો આપણે ખોલીને જોઈ લઈએ શું વાંધો છે, બરાબર? ચાલો મિત્રો જોઈએ હીટરમાં શું વાંધો છે. પાણી ગરમ થતું નથી. આ મોબાઈલના સ્ટેન્ડ ઉપર રાખી દઈએ છે અને જોઈએ તો આ ડિસમિસ છે. તો મિત્રો અત્યારે આ પાછું પેક કરી દઈએ છીએ. આપણા કામની વાત એવું નથી, તમે એવું વિચારતા હશે ને તારા કામની વાત નથી, તો કોમેન્ટ કરો લ્યો, મને ખબર પડે કોણ કહે છે મારા કામની વાત નથી. અરે કાકા, આના પાસ પેર પકડ અને પાના જોઈએ. માણસ પાસે હથિયાર હોય ને તો બધે પહોંચી વળે, ખાલી હાથ કામ ન આવે. આવા હથિયાર જોઈએ, આવા જો આવે જોઈ ને. આના શું છે, બોલ ખોલવાનું ઓલું નાનું એવું ચાંચિયું પકડાવે એ જોઈએ, થોડુંક ઓઇલ જોઈએ, આવી ડિસમિસ ફોર પાર્ટની જોઈએ. આ ટુ પીસની, આ તો ઓલું ટેસ્ટર છે, જુઓ છે ને, આ તો હું ટેસ્ટરથી ખોલું. હવે ઘરે જઈને હું પાછો વીડિયો બનાવી બીજો, એમાં તમે જોજો, ટનાટન કરી દઈશ હીટર. અરે આ જ હીટર, તમને એમ થાય કે એ હીટર નહીં, આવડું આ જ હીટર, પછી ક્યાં વાત છે. આ નાવામાં છે ને રોજ સવારે ટાઈટ હોય છે, એટલે થોડુંક ગરમ પાણી હોય ને તો મજા આવે. અને હમણાં પાછો આ ચોમાસા પછી શિયાળો આવે ને કે નહીં, કોમેન્ટ કરીને જણાવજો શિયાળા પછી શું આવે, બરાબર? અને બીજા વીડિયો છે ને એમાં આપણે મળશું બીજા વિડીયોમાં. આ થોડુંક બોલતા નથી આવડતું, કંઈ કંઈ ભૂલાઈ જાય. આ તો શું છે, મનમાંથી જે વાતો નીકળે ઉપજે એ તમારી સામે શેર કરું છું, બરાબર? તો tata, bye bye, good night.